તો જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશું ને આજે આપણે જો વરસાદ બહુ બધો પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. બહુ લાઇટ છે, એના કારણથી વરસાદ નથી દેખાતો. તો આ તમે જોઈ શકો છો, તો કેટલો બધો વરસાદ પડે છે આપણે ગામડામાં. મારા ઘરે જો બધા ખેતરને ખેતર ભરાઈ ગયા છે. તો કોના ગામમાં મેપ ચાલુ છે હમણાં, તો મને કમેન્ટ કરજો. અને અમારો વિડીયો આવે તમારી પાસે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ શેર બી કરી લેજો. વાંધો ને બધું છે, મારા કપડાં તો બધા ભીના થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ છે, હું તમને બતાવું. જો ગાઈસ, આ બધા ઝાડ ને બધા હાલેરા છે અને ખૂબ બધું પાણી ભરાઈ ગયું છે. આજે તો કાંઈ કામ નથી થયું ખેતરનું, આપણે નેદવાનું બાકી હતું. વરસાદ ના રહેવાના કારણથી આપણે કાંઈ કામ નથી કર્યું ને ઘરે કામ જમવાનું ને એવું બધું બનાવવાનું છે. હમણાં તો ચા પીવી છે, 10 વાગવા આવ્યા છે. અને કોના ગામમાં વરસાદ છે તો કમેન્ટ કરજો. મારા ગામડા બહુ છે બનાસકાંઠામાં, તો બધા એવું કહે છે કે અમારા બનાસકાંઠામાં બહુ વરસાદની આગાહી હોય છે. સાચી વાત છે કે હું એક જ કહું છું ખાલી? જો ગાઈસ, કેટલો બધો વરસાદ છે અને વધુ બી સાથે સાથે છે, પવન પણ બહુ છે. તો તમે જુઓ કેટલો બધો વરસાદ પડે છે. અને અહીંયા બે છોકરાઓ મજા કરે છે. એ જાનકી, ચલો મેં હે ખૂબ તને મજા આવે એમાં બુની ને. તો ગાઈસ, એ તો મજા કરે છે વરસાદમાં. તો આપણે હવે મેરે તો ગાયને ભેંસને સાર વાટવા જવાનું છે. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી જલ્દી મને સપોર્ટ કરો. અને કયા કયા ગામથી મારા વિડીયો જોવે છે એ કમેન્ટ કરો, કેમ કે મને ખબર પડે કે કેટલા ગામમાંના મારા વિડીયો જોવે છે. અને કોમેન્ટ કરવા ના ભૂલતા. તો ગાઈસ, બાય.